ફાઇનલી મિત્રો, આપણે ખાખરીયા વન આવી પહોંચ્યા છે. જે તમે મારી પાસે જે જોઈ રહ્યા છો એ પાર્કિંગ છે. પાર્કિંગની વાત કરીએ તો અહીંયા કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આપણે મંદિરે જઈશું અને દાદાના દર્શન કરીશું, સાથે સાથે અહીંયાનો પણ આપણે ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો આપણે જઈએ અને દાદાના દર્શન કરીએ. અને જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દો.
મિત્રો, આજે આપણે જાણીશું અમરભૂમિ એવી કે ખાખરીયા વન વિશે, ખેડા જિલ્લાની અંદર કઠલાલ તાલુકામાં આવેલ એવા ખાખરિયા ગામ વિશે. તો મિત્રો, ફાગવેલ ગામે 1600ની સાલમાં કારતક સુદ એકમના દિવસે શ્રી ભાથીજી દાદાનો જન્મ થયો હતો. બે ભાઈઓ હતા, નાના ભાથીજી અને મોટા હાથીજી. બંને ભાઈઓ હતા, પણ આજે આપણે જાણીશું ભાથીજી દાદા વિશે. દિવસો વીતી જાય છે, ભાથીજી દાદા પરણવા લાયક થાય છે. ભાથીજી દાદાના લગ્ન કંકુબા સાથે થયા હતા. તે સમયે જાણવા મળે છે કે કપડવંજના મુસ્લિમ રાજાના સૈનિકો ગામની ગાયોને વાળી જાય છે. આ સાંભળી ત્યાં ભાથીજી ગુસ્સે ભરાઈને એવા ખાખરિયા વનમાં આવે છે. ત્યાં આગળ જઈને બધા જ દુશ્મનોનો નાશ કરે છે અને ત્યાં એક દુશ્મન સંતાઈને બેઠો હતો. તે સમયે ભાથીજી દાદાનું શીશ અલગ કરી દીધું. છતાં ભાથીજી દાદાનું ધડ લડતું રહ્યું, જ્યાં સુધી બધા દુશ્મનોને મારી નાખ્યા નહીં ત્યાં સુધી. આમ કરતા ગાય માતાની રક્ષા કરી ભાથીજી દાદાએ પોતાનું બલિદાન આપી દીધું.
તો મિત્રો, ફાઇનલી આપણે સરસ રીતે દર્શન કરી લીધા. પાછળના ભાગમાં કૂવા આવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવું.
તો મિત્રો, કહેવામાં આવે છે જે કિસ્મતવાળા હોય એને આજે પણ સાપ આ કૂવાની અંદર જોવા મળે છે. અહીંયા તમને ઘણી બધી દુકાનો જોવા મળશે. શ્રીફળ છે, ચુંદડી છે, અગરબત્તી છે, મીઠાઈ છે, એવી તમને કટલરીની પણ દુકાનો તમને જોવા મળશે.
મિત્રો, આ છે ખાખરાના ઝાડ, મંદિરના પાછળના ભાગમાં આવેલા છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો. જો તમે ફાગવેલ આવ્યા હોય તો ફાગવેલથી 5 કિલોમીટરના અંતરે આ ખાખરીયા વન આવેલું છે, તો તમે અહીંયા આવી શકો છો અને અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. આજે પણ આ ખાખરાના ઝાડમાં લાલ દૂધ નીકળે છે. અમરભૂમિ ખાખરીયા વન, અહીંયા પણ તમે દર્શન કરી શકો છો.
ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા. થોડું મંદિર વિશે પણ આપણે ઇતિહાસ જાણ્યું. તો વાત કરીએ તો ખાખરીયા વન ફાગવેલથી 6 કિલોમીટરના અંતરે આવેલું છે. તાલુકો લાગે છે ફાગવેલ અને જિલ્લો ખેડા લાગે છે. તો તમને મિત્રો કેવો વિડીયો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.